નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબમાં ચેનલની અંદર. આજના વિડીયો વાત કરવાના છે મિત્રો, પાકના નુકસાન સહાય 2025 અંતર્ગત જોતા રકમ જમા ન થવાનું કારણ શું છે? કારણ કે મિત્રો, ઘણા બધાના ખેડૂત મિત્રો કોમેન્ટ આવે છે, એમના બેંક ખાતાની અંદર જાગૃતિ રાહત પેકેજના પૈસા જમા થયા નથી. મિત્રો, ત્રણ મહત્વની ભૂલ કારણ તમારી કૃષિ રાહત પેકેજ સહાય અટકી શકે છે. જે ખેડૂતને શું કરેલી છે મોટી ભૂલ, એમની વિગતવાર માહિતી વિડીયો આપણે જે આજે જોવાના છે. મિત્રો, ગુજરાતમાં તમામ ખેડૂતના ભાઈઓ જે અરજીદારો કૃષિ રાહત પેકેજ ફોર્મ ભરાયેલો હોય છે, એમને સહાય અટકી જાય છે અથવા એમને સહાય જમા થઈ નથી. તમામ વિડીયો ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલને પણ નવા આવ્યા હોય તો વિડીયો લાઈક કરીને કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ ભૂલતો નહીં. મિત્રો, વાત કરવાની એ પહેલી મહત્વની ભૂલ વિશે મિત્રોનો આઈએફએસસી કોડ ખોટો. મિત્રોને ઘણા ખેડૂતના અરજીદારો ખાતેદાર આઈએફએસસી કોડ ખોટો હોવાના કારણે એમના કૃષિ રાહત પેકેજ લાભ પૈસાના તેમના બેંક ખાતાની અંદર જમા થવાના મુશ્કેલી ઊભી થાય છે. કારણ કે ઘણા ખેડૂતો એવા પણ છે જેના બેંક ખાતા સૌરાષ્ટ્રમાં ગ્રામીણ બેંક, બરોડા બેંક જેવી બેંકોમાં. પરંતુ મિત્રો, જે સમયમાં પાકની નુકસાન સહાય અંગેના અરજી ફોર્મ ભરાતા હતા તે સમયે બંને બેંકોમાં એકત્રિત થઈ ગઈ છે, જેના કારણે જૂના આઈએફએસસી કોડમાં બદલાવ થયો છે. હવે મિત્રો, ખેડૂતનો સૌરાષ્ટ્રમાં ગ્રામીણ બેંકની જે જૂની બેંક પાસબુક આપેલી હોય પણ તેમને લાભ મેળવવા માટે પ્રોબ્લેમ ઊભો થઈ શકે છે. કારણ કે તે મિત્રો, જે સમયમાં કૃષિ રાહત પેકેજના જે ફોર્મ ભરાતા હતા સમય સૌરાષ્ટ્રમાં ગ્રામીણ બેંક અને બરોડા બેંક બંને એકત્રિત થઈ હોય, તેના પહેલાં જે જૂની બેંકમાં પાસબુક હતી ફોર્મ ભરતી વખતે આપેલી હોય, તેના કારણે આઈએફએસસી કોડમાં ચેન્જીસ થયો છે. તેથી તેમના બેંક ખાતાની અંદર જે કૃષિ રાહત પેકેજમાં પૈસા જમા હોવાના પ્રોબ્લેમ થઈ શકે છે. તેમની સિવાય ઘણા મિત્ર અને ઘણા બધાના ખેડૂત મિત્રો એવા પણ છે તેમની બેંક એકત્રિત થયેલી નથી, જેમ કે એબીએડીએફસી જેમ બેંક વગેરે જેવી બેંકો આઈએફએસસી કોડ તો થતા, પરંતુ ફોર્મ ભરતી વખતે આઈએફએસસી કોડ ખોટા લખાયેલા હોય છે, તેના લીધે તેમના કૃષિ રાહત પેકેજ પૈસા અટકી શકે છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, બીજી ભૂલ વિશે. મિત્રો, બેંક ખાતા બંધ હોવા છતાં મિત્ર ઘણા ખેડૂત ખાતેદાર બેંક ખાતા ખોલવાયા બાદ ખાતા લેવડ દેવડ કરતા ન હોય, જેના કારણે બેંકમાં ખાતા બંધ થઈ જાય છે.
તેથી જ થઈ જાય છે. હવે બંધ થયેલા બેંક ખાતું જો તમે પાક નુકસાન સહાય ફોર્મ ભરતી વખતે આપેલા હોય પણ તમને લાભ મેળવવામાં મુશ્કેલી ઊભી થઈ શકે. એથી બંધ કરીને ખાતા બંધ થઈ ગયા હોય એ તમારે નજીક શાખા હોય ત્યાં જઈને કેવાયસી કરાવી અને બેંક ખાતું દ્રશ્ય કરાવી લેવા અનિવાર્ય છે, જેથી કરીને વળતર પૈસા તમારા બેંક ખાતાની અંદર જમા થાય. એટલે મિત્રો, જે તે તમે બેંક ખાતું ખોલાવેલું પણ લાંબા સમય સુધી તમે એમાં વ્યવહાર કર્યા નથી, એપ્લાય કરેલા નથી, જેથી કરીને તમારે બેંક ખાતાનું એટલે બંધ થઈ જાય. હવે બંધ થયેલા હોય બેંકનું ખાતું તમે કૃષિ રાહત પેકેજ ફોર્મ ભરાવતી વખતે આપેલું હોય તે બેંક ખાતાની અંદર પૈસા જમા થતા નથી. આથી કરીને જે તે ખેડૂતો મિત્રોને આ રીતે જે બેંકનું ખાતું આપેલું હોય એટલે તે બેંકની ખાતાની ડિટેલ ભરેલી હોય, બેંકનું ખાતું બંધ હોય મિત્રો, જે તે બેંકની ચોપડી હોય બ્રાન્ચનો કોન્ટેક કરીને અને ત્યાં કેવાયસી કરાવેલું હોય અને તમારું ખાતું દ્રશ્ય કરાવી લો, જેથી કરીને તમને કૃષિ સહાય રાહત પેકેજ વળતર તમારા બેંકની ખાતાની અંદર જમા થઈ જાય. હવે મિત્રો, છેલ્લે વાત તો કરીએ ત્રીજી મહત્ત્વની ખૂબ ભૂલ વિશે. તો મિત્ર, ત્રણ કરાવવામાં ભૂલ. મિત્ર, તમે પાક નુકસાન સહાય યોજના ફોર્મ ભરતી વખતે બેંક પાસબુક જગ્યાએ ચેકબુક આપેલો હોય, એ તમે ત્રણ જગ્યાએ અંગૂઠો માર્યો હોય પણ તમને પાક નુકસાન સહાય યોજના લાભ મેળવવા માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. કારણ કે મિત્ર, જે તે તમે બેંક ખાતું ખોલાવેલું હોય તે તમે જો ચેકબુકમાં એપ્લાય કરેલું હોય, ચેકબુકમાં અરજદારને નીકળે એટલે સિગ્નેચર એટલે સહી કરે. હવે મિત્રો, એવું બને કે તમે પાકમાં નુકસાન સહાય ફોર્મ ભરતી વખતે તમે ચેકબુક આપેલું હોય ત્યાં તમે અંગૂઠો દીધેલો હોય એટલે અંગૂઠો મારેલો હોય, તે જગ્યાએ પણ તમે પણ પાક નુકસાન સહાય લાભ મેળવવા માટે મુશ્કેલી ઊભી થઈ શકે છે. કારણ કે મિત્રો, અંગૂઠો તે ચેકબુકમાં માન્ય ગણાતો નથી. મિત્રો, આવી પણ ખૂબ ભૂલ કરેલી હોય તો મિત્રો બસ આ પાકનું નુકસાન થઈ જમા ન થવાના મુખ્ય કારણ ત્રણ હોય છે. ત્રણ ભૂલના કારણે કૃષિ રાહત પેકેજ ખેડૂતનો મિત્ર લાભ મળતો નથી. એમનું રીઝન આપણે વિડીયો આગળ જોયું. મિત્રો, બસ આ રીતના ત્રણ મહત્વની ભૂલ એમાં કેવાયસી એટલે ખાતું ફ્રીઝ હોવું, બંધ હોવું, આઈએફએસસી કોડ ખોટો અથવા મિસ્ટેક કારણે તમારા કૃષિ રાહત પેકેજ પૈસા અટકી શકે અથવા તમારા બેંક ખાતાની અંદર જમા થતા નથી. જય જવાન, જય કિસાન. ન સમજાય તો વાંચી લેજો.